આય મારી જાદવની રોટી જોટી મેઠોડની ધણિયોણીઓ મારી મોમાઈ ખમાતન. આય માં બોલો મારા રદાના હવે બોલો મારી ભીતરની ભાલડી, મારી જીવની જોછરવ, મારી મનસાગરી ખમાતન બોલ. પણ જાતો વાલી દાદા તને આખરુની ધરતી આય કાન બાબા તમને વાલા જાદવ કુળ પણ પાળ્યો થઈ પૂજાણો આ ધામમાં. અરે રે તમને ધન ધન મારા જાદવના સુરવી.
સાહેબ, આવા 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 સુરવીર, આવા પાડિયા આને જ્યારે યાદ કરતા હોય, હાથ કરતા હોય, અને આ ગુજરાતની ધરતી, આ ધરતી એવી છે ને સાહેબ કે જ્યાં ડગલે ને ડગલે ત્યાગ, સમર્પણ, વીરતા, દાતારી, ખુમારી જોવા મળે છે. આવા કાનભા બાપુ જેવા, આ જાદવ જેવા આવા સુરવીરો જોવા મળે છે. અને ઈ જેથી પેકડે પલાણ માંડે અને જેને કહેવાય કે ઘોડાની પડકલી બાગડતા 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 વાગતી જાય અને એમાં ભાંગતી રાતનો મજારો હોય અને મેઘલી રાત જામી ગયો, અઢારે વનસ્પતિ નીંદરની માલિપા ઘેરાઈ ગયો હોય, ડાબો હાથ જમણાને ન પાડે, જમણો ડાબાને ન પાડે, અને ઈ વખતે જો ખાલી નામ લેવાઈ જાય ને કે એ મારા આકરુના સુરવીર, એ મારા બાપ, જોજે હો જોજે બાપ, અમારી લાખે વાતું એ જગમાં લાજનો નીલામ ન થવા દેતો. અને ખાલી કહેવાય કે નાદ નાભીથી નિહરે જેકે અને ધણીનો સુને તા, કા તો અમારી અરજીમાં ઉણપ અને કા વાયો કળિયુગ વા, બાકી નાદ નાભીથી નિહરે ને ધણીનો સુને તા. અને આવા હુરવીરો આ જ્યારે ધીંગાણાની માલિપા જાતા હોય ત્યારે અમારા ચારણો બારોટો એને યાદ કરતા હોય, પણ કેવી રીતે? તો પ્રાણ પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, પ્રાણ પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવી ઘોડે ચડવાનું, મૂછે તાનું ગૌરાવીને ગાવાનું. આજની રૂગ સુરવીરતાનું બપાનું ને વીર થવાનું મહારથી. એ વિતવા મરવાનું, રણ ચડવાનું, ના મર્દોનું કામ નથી રે ધીરે, ના મર્દોનું કામ નથી.
હા, દેવાય ઈ તમે બેવાય તમારે.
જટવાય ત્યાંથી હાલ જે દાદા કોઈ વાલું ન કરે. જટવાય ત્યાંથી હાલ જે દાદા કોઈ વાલું ન કરે, એવું ફોન રે જે એક ઘડીએ વખત વેલો આવજે દાદુ, વખત વેલો આવજે.
ભૂલા પડ્યા બહુ સાગરે મળી કોઈ વારું નૌકને.
ઓલા ભાઈનો મોબાઈલ ઉતારો ઘડીક, આમ પકડી રાખો.
વાતું નિહાળી વાવડે બા ગોતતારે સોરું તને.
આ ભાઈનો દાઢી વાળો.
ઊભો ન રહેજે એક ઘડીએ, ઘોડે પલાણ માંડી દોડજે. સુરવીર લાજુ રાખવા વેલો આવજે.
રણસિંગા વાગે સુતા જાગે કાયર ભાગે કામ પડે. રણસિંગા વાગે સુતા જાગે કાયર ભાગે કામ પડે. ધગ ધગતી ફરતી ફોજું ફરતી વિનાશ કરતી દેગ વડે. જગલીલા જાયા કવિએ ગાયન લોક વિરલા કોક મળે. એ મેદાને મરવા અવસર વરવા મરદ કશું પણ રંગ ચડે જીલ મરદ કશું પણ રંગ ચડે.
મણિયા આકાશ પાતાળ તું તારી અંબર નાગસુર નરભાઈ નમે. દિગપાળ દિગંબર આઠ હિ ડુંગર સાત હિ સાયર તેણ સમે. નવનાથ નને નર ચોસઠ નારી હાથ પ્રસારી જય મરી અવરાય રવેચી જગ પ્રવેચી વકડ વેચી ઈશ્વરી મારી વકડ વેચી ઈશ્વરી.
રાવણ સરીખો સાજીયો આલાજી તારા હાથ વખાણું કે પટી તારા પગલા વખાણું. પણ આ તો પાખડિયું પાખડિયું જો ને પચાસ અને એમાં તાળવી એકે નહીં. પણ ઘોડો
આપી દો. કોને? દાઢી વાળા, દાઢી વાળા.
હું તો મીટે નો ભાળો મારો વીરકાન ભા.
લે ભાઈ,
હા દાદા,
કદાચ આકરું ધણી બેઠો હોય
હા દાદા.
ભાઈ, કદાચ મોરાગઢના કાંગરા વાળી કદાચ વાગડ તરીકે કઈક મજા કહેતી હોય ભાઈ. લે ભાઈ,
ઓલા ભાઈ લાઈ ચાલુ.
શું કહું ભાઈ, ભલામણા હું જબરો નથી ભાઈ.
અમારા એ બધું કઈ વાંધો નહીં, હાલો.
કદાચ મારું પાવડીનું ધ્યાન કહો ભાઈ. ભાઈ કઈ સુરવીરને મેલડી બહુ જરૂરી ભલામણા.
જય હો દાદા, જય હો.
જય હો દાદા, જય હો.
કદાચ ભલામણા કઈક ઉતરો હોય ભાઈ, પછી ભાઈ ની કઈ વિનોદ ભાઈ કદાચ મારી રોજી ગોઠ લઈને કંઈક આગળ પલાણ માંડતો હોય.
હા દાદા, હા દાદા,
ભાઈ મેલડીનું આવું રૂડું ભાઈ થાનક હોય ને આવો રૂડો પ્રસંગ હાજરો હોય ભાઈ, આવો રૂડો મનખો મેળો ભેગો થયો હોય, એનો ભાઈ ઓરતો હોય કદાચ ભાઈ.
હા દાદા, હા દાદા,
ભલામણા હું એમ કહી દઉં, ભલામણા બને એટલે બને વાતમાં, બાકી દેવા વાળો હું એકમાં એક હો.
હા દાદા.
શું કહું ભાઈ, લે કદાચ કુંભાર કદાચ વાતે ખરો ઉતરતો હોય ભાઈ, કદાચ જોગણે મેં કલમ નથી માનતો ભાઈ, કદાચ ખરેખરી વાત કરતો હોય, એક મનગમતું કંઈક કરવું છે ભાઈ, એટલા કરે શું કહું ભાઈ કે લે ભાઈ દાદુ કેવું નહીં ભલામણા. કદાચ આજે ભાઈ ત્રણ વર્ષ રીણો ભાઈ ભલામણા જા નાની અમથા થાનકમાં બેઠી ભાઈ, અને કદાચ આમ તો શિખર બન મંદિર બનાવરો માનજે કોક સુરવી જેવું.
લે ભાઈ, મજા કેવા આવ્યો હોય ભાઈ, ઘડી બે ઘડી આનંદ કરવો છે ભાઈ. લે હવે હવનું હારું, હવની મજા લે ભાઈ, ઘડી બે ઘડી ભાઈ વગાડી દે.
ધડ ધીગાણે જેના પાછડા મહાણે એના, ધડ ધીગાણે જેના પાછડા મહાણે એના, પાળિયા થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નો જીતાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નો જીતાવું. ઠાકોરજી નો જીતાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નો જીતાવું. હોમ હવન કે ગગનઈ તાપથી મારે નથી રે જપાવું, ઘડવૈયા તોને મારે નથી રે જપાવું.
લાય હે, લાય હે, રાખજો ઘડી.
આ તોય આવવાનું હે.
ઠાકોરજી નો જીતાવું, ઘડવૈયા મારે
એને આમનો ચેનલ જે રહી ને, આમની ચેનલ એમાં લાઈવ હે.
પોતાની, હા, બાપુની બી છે ચેનલ.
ઠાકોરજી નો જીતાવું.
તમે આગારો ના માર નોટ.